નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Akhil Bharatiya વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનના 50મી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત છાત્ર શક્તિ રથયાત્રા આજરોજ દમણ પહોંચી હતી. વલસાડથી દમણ પહોંચેલી આ રથયાત્રાનું એબીવીપીના સ્થાનિક વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દમણની પોલિટેકનિકલ કોલેજમાં આ પ્રસંગે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાનહ દમણ દીવ ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ અને ભાજપના ઉપાધ્યક્ષ નવીન પટેલ દલવાડા મુખ્ય મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને આંદોલનના ઐતિહાસિક મહત્વ અને તેમના પોતાની જવાબદારીની ભાન કરાવવાની સાથે છાત્ર શક્તિના ભાવિ માટે પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યા.
બેને પણ કીધું અને ભાઈએ પણ પોતાના જે વિચારો અહીંયા મૂક્યા એમાં નવનિર્માણ આંદોલન શું હતું એની તમને જાણકારી આપી. મિત્રો, નવનિર્માણ આંદોલનની જાણકારી ભાઈ અને બેન તરફથી જે મળી એ બહુ ઓછી છે. નવનિર્માણ આંદોલનની અંદર આપણી સમક્ષ ભાઈશ્રીએ કીધું કે 140 જેટલા, કારણ કે સત્તામાં આવ્યા પછી ઘમંડ શાનું હતું, જે તે સમયની સરકારનું ઘમંડ હતું. I think બેન મને ખબર નથી, પણ ત્યારે Gujarat ની 164 સીટ હતી વિધાનસભાની. પછી ડિલિમિટેશન થઈને હમણાં સીટો વધી છે, પણ તે ટાઈમે 164નું વિધાનસભાનું એમએલએ હતા અને તેમાંથી એકમાત્ર કોંગ્રેસે 140 એમએલએ પોતાના જીતીને આવ્યા. આ એક ઘમંડ હતું એમને. તો વિદ્યાર્થીઓની વાત, પ્રજાની વાત એમના કાન સુધી પહોંચતી નહીં હતી. મિત્રો, આ નવનિર્માણ આંદોલન જે થયું, આજે આપણને યાદ નહીં હોય કે નવનિર્માણ આંદોલન, આપણે વિચાર કરવું પડે કે નવનિર્માણ આંદોલન બી થયેલું હશે. આપણા મગજમાં એક જ આંદોલન આવે, જેપી આંદોલન. પણ ઘણા ખરા મિત્રોને ખબર નહીં હશે કે જેપી આંદોલનનો પ્રેરણા સ્ત્રોત જ નવનિર્માણ આંદોલન હતું. નવનિર્માણ આંદોલન થયું એને સમજવા માટે જયપ્રકાશ નારાયણજી પોતે Gujarat ના દોરા પર આવે છે અને નવનિર્માણ આંદોલન કેવી રીતે આગળ વધ્યું. આટલું મોટું, એક ભાઈએ કીધું, બેને કીધું તેમ, એક ખાવાના, જે આપણા હોસ્ટેલમાં ખાવાના ફીસ વધારાના લઈને ઊભું થયેલું આંદોલન જો એક સરકારને પાડી દેતું હોય તો તમે વિચાર કરો મિત્રો કે વિદ્યાર્થીઓની તાકાત કેટલી હોય, વિદ્યાર્થીઓમાં શક્તિ કેટલી હોય. એટલે જ અહીંયા નારા બેને પણ બોલાવ્યા કે છાત્ર શક્તિ રાષ્ટ્ર શક્તિ. છાત્રની શક્તિ જ રાષ્ટ્રને બદલી શકે છે. આ નવનિર્માણ આંદોલનને સમજવા માટે જ્યારે જેપીજી આવ્યા, આપ સૌએ લાલુ પ્રસાદ યાદવનું પણ નામ સાંભળ્યું હશે, ત્યારે એ પણ ત્યાં છાત્ર નેતાને એમની અગુવાઈમાં જેપી આંદોલન ચાલતું હતું.
એમણે જઈને રણનીતિ બતાવી કે આપણી રણનીતિ ને સાઈડે રાખો, આપણે જે નવનિર્માણ આંદોલન થયું છે એ કેવી રીતે વિકરાળ સ્વરૂપ વિદ્યાર્થી દ્વારા જે ઊભું કરવામાં આવ્યું. અને આ યોજના જ્યારે જેપી આંદોલનની અંદર ઉચકવામાં આવી ત્યારે મિત્રો, આપ સૌને ખબર હશે કે આ દેશના સૌથી શક્તિશાળી નેતા અને વડાપ્રધાન હતા એવા ઇન્દિરા ગાંધીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરવો પડ્યો. આ આંદોલનને કુચલવા માટે, નવનિર્માણ આંદોલનને કુચલવા માટે જેટલા કાવારાઓ કરવામાં આવે. આપણી સમક્ષ તો ભાઈએ કીધું, એક જવાહર કાકાનું ઉદાહરણ આપ્યું. જવાહર કાકા એટલે આપણી નજીકના વાપીમાં જ રહે છે જવાહર દેસાઈ. એમના ભાઈએ આમાં બલિદાન આપ્યું. એવું નથી, એવા તો કેટલા ભાઈઓ. આ તો આપણી પાસે એક ઉદાહરણ છે જે આપણને જાણવા મળ્યું કે આપણા વાપીના પણ એક ભાઈએ આ આંદોલનની અંદર બલિદાન આપ્યું. 108 જેટલા લોકોએ આમાં શહાદત આપી, આમાં મૃત્યુ પામ્યા. તો તમે વિચાર કરો કે પોતાની સરકાર બચાવવા માટે, પોતાનો મનનું કઢાવવા માટે આ વિદ્યાર્થીઓ પર, આ લોકો પર કેટલો અત્યાચાર કરવામાં આવ્યો છે. 50મી વર્ષગાંઠ આપણે ઉજવી રહ્યા છે, પણ શાના માટે ઉજવી રહ્યા છે? 50ની વર્ષગાંઠ આપણે એટલે ઉજવી રહ્યા છે કે જે તે સમયે વિદ્યાર્થી અને લોકો પર થયેલા અત્યાચારોને આપણે ફરીથી લોકો સમક્ષ લઈ જઈએ, ફરીથી વિદ્યાર્થીઓ સમક્ષ લઈ જઈએ. આપણે આ જે 50 વર્ષ પહેલા થયેલા આંદોલનને આપણે આપણા વિદ્યાર્થી મિત્રો પાસે એટલે લઈ જઈએ કે વિદ્યાર્થી મિત્ર અગર ચાહે તો રાષ્ટ્રનું નિર્માણ અગર કોઈ કરી શકે તો વિદ્યાર્થી મિત્ર જ કરી શકે. અને મિત્રો, આંદોલન એ અમસ્તું જ આપણે ઊભું કરવાની જરૂર નથી. આંદોલન જો રાષ્ટ્ર માતા હિતમાં હોય તેવા આંદોલન કરો. આ દેશને, આ પ્રદેશને નુકસાન કરતા હોય એવા આંદોલનથી આપણે હંમેશા દૂર રહેવું જોઈએ, કારણ કે રાજનીતિ હંમેશા આવી હોય. આપ સૌ જાણો છો કે આ દેશનો આજે માહોલ, વિદેશી શક્તિઓ આ દેશને બરબાદ કરવામાં લાગી છે. એને બચાવવાનું કામ માત્ર વિદ્યાર્થી મિત્રો, તમારા અંદર જાગૃતિ જોઈએ. તમારા ક્લાસની અંદર તમારે પણ જ્યારે પણ ટાઈમ મળે તો આ 5-10 મિનિટ તમારે આના ઉપર, રાષ્ટ્રવાદ પર પણ તમારે બૌદ્ધિક આપવું જોઈએ.